પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે આપણે જીવનમાં કોની યોજના પ્રમાણે ચાલવું જોઈએ, આપણી કે પ્રભુ પરમેશ્વરની? તો તેની માટે આજનું વચન છે ઉત્પત્તિનો ગ્રંથ અધ્યાય 11 કડી 1થી 9, બાબિલનો મિનારો. એ વખતે આખી પૃથ્વી ઉપર એક જ ભાષા હતી. લોકો સરખા જ શબ્દો વાપરતા હતા. માણસો પૂર્વમાંથી આગળ વધતા વધતા સિનારના મેદાનમાં આવી પહોંચ્યા અને ત્યાં જ ઠરીઠામ થયા. તેઓ માહોમાં કહેવા લાગ્યા, ચાલો આપણે ઈંટો બનાવીએ અને ભઠ્ઠામાં પકાવીએ. તેઓ પથ્થરની જગ્યાએ ઈંટ અને છોની જગ્યાએ ડામર વાપરતા હતા. પછી તેમણે કહ્યું, ચાલો આપણે એક શહેર બાંધીએ અને એક ગગનચુંબી મિનારો ઊભો કરીએ અને નામના મેળવીએ, જેથી આપણે આખી પૃથ્વી ઉપર વેરવિખેર ન થઈ જઈએ. માણસોએ બાંધેલા શહેરને અને મિનારાને જોવા માટે પ્રભુ ઉતરી આવ્યો. તેણે કહ્યું, જુઓ, આ બધા લોકો એક જ પ્રજા છે અને બધાની ભાષા પણ એક જ છે, અને આ તો હજી પાસેરામાં પહેલી પૂણી છે. હવે આ લોકો જે કંઈ કરવા માંગશે તે કરતાં એમને કોઈ રોકી શકશે નહીં. ચાલો નીચે જઈને એમની ભાષાને ગૂંચવી નાખીએ, જેથી તેઓ એકબીજાની ભાષા સમજી ન શકે. આથી પ્રભુએ તે લોકોને તે જગ્યાએ આખી પૃથ્વી ઉપર વિખરી નાખ્યા અને તે લોકોએ શહેર બાંધવાનું છોડી દીધું. આથી એનું નામ babil પાડવામાં આવ્યું, કારણ અહીં પ્રભુએ આખી પૃથ્વીની ભાષાને ગૂંચવી નાખી હતી અને અહીંથી પ્રભુએ લોકોને આખી પૃથ્વી ઉપર વિખરી નાખ્યા હતા. તો મિત્રો, આજે આપણને આ વચનમાં જોઈ શકીએ છીએ કે જીવનમાં આપણે કોઈ કામ કરવા માટે વિચારીએ તો તે શરૂ તો કરી શકીએ, પણ જેમ આજના વચનમાં તે લોકોએ બધા ભેગા થઈને વિચાર્યું કે ગગનચુંબી ઇમારત બનાવીએ, તેમ આપણે પણ કોઈ કામ વિચારીએ કરવા માટે તો તે કરી શકીએ છીએ. પણ એક વાત અહીં જોવા જેવી છે કે આપણે ગમે તેટલા મોટા માણસ બની જઈએ, ગમે તેટલા પણ ટેલેન્ટેડ બની જઈએ, પણ આપણા પ્રભુ પરમેશ્વર જે યોજના બનાવી છે તે યોજના પ્રમાણે જ થશે. તેમની ઈચ્છા વગર ઝાડનું પાન પણ હલી શકતું નથી. જેમ આજના વચનમાં લોકોએ કામની શરૂઆત તો કરી પણ પૂરું ન કરી શક્યા, તેમ આપણે પણ એક વાત શીખવા જેવી છે આ વચનમાં કે આપણે આપણા જીવનમાં ઘણીવાર કોઈ કામ કરતા હોઈએ અને વારંવાર આપણને તેમાં સફળતા ના મળતી હોય તો તેનો મતલબ એમ છે કે પ્રભુ પરમેશ્વર આપણને કંઈ કહેવા માંગે છે, આપણને તે રોકવા માંગે છે. આપણા માટે તેમણે આનાથી પણ વધારે સારી યોજના બનાવી છે, તો આપણે એમનો અવાજ સાંભળવો જોઈએ. જો આપણે એમને નજરઅંદાજ કરીશું તો આપણે સફળ ના થઈ શકીએ.
આજે આપણને એક વાત શીખવા મળી છે કે આપણે આપણા જીવનમાં પ્રભુ પરમેશ્વરનો અવાજ સાંભળવો જોઈએ, તેમની શી યોજના છે તે જાણવું જોઈએ અને તે પ્રમાણે ચાલવું જોઈએ. તેમના માર્ગદર્શનમાં રહીશું તો આપણે ક્યારે પણ નિરાશ નહીં થઈએ, હંમેશા સુખી અને સફળ થઈશું. એટલા માટે પ્રભુ પરમેશ્વરનો ખૂબ ખૂબ આભાર કે આપણને પવિત્ર બાઇબલ આપ્યું, તેના દ્વારા આપણે તેમના લાયક બની શકીએ છીએ. હું આશા રાખું છું કે તમને આ બાઇબલના પવિત્ર વચનથી ઘણું શીખવા મળ્યું હશે અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો, અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો આભાર.